જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો આજે આપણે ઘઉંની બીજું પણ પાવાનું છે, એટલે આપણે ઘઉંમાં આંટો મારવા આવ્યા છીએ અને ખાતર પણ નાખવાનું છે. એટલે આપણે મસ્ત કટોરું લઈને આવ્યા છીએ, એમાં આપણે ખાતર ભરી નાખશું ઘઉંમાં ખાતર. અડધા ઘઉંમાં નાખી પણ દીધું અને એક આડીઓ તો આપણે પી પણ જો. જો થઈ ગયા છે મસ્ત મસ્ત ઘઉં અને મસ્ત પાળા બારે નીકળી ગયા ને, એટલે મસ્ત લીલા લીલા સમ લાગે અને મસ્ત મસ્ત લીલા ઘઉં લાગે છે. એટલે મસ્ત લીલા રંગની સાડી પહેરી લીધી ધરતીમાં. એ પહેલાં તો આપણે પાળા બારા નહોતા નીકળ્યા ત્યારે બહુ સારું નહોતું લાગતું, એટલે અત્યારે તો પાળા બારે નીકળી ગયા એટલે બહુ મસ્ત લાગે. રીધુ અને અક્ષુ પણ આપણે ખાતર નાખવા આવ્યા છે આજે. એટલે આપણે આજે શનિવાર હતો એટલે આપણે ભણીને પણ આવ્યા છીએ અને સવારમાં તો આપણે કાંઈ ટાઈમ નહોતો રહ્યો એટલે વિડીયો નહોતો ઉતાર્યો. જો અક્ષિતા દીદી બે જય માતાજી કહી દો.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશો. તો હાલો બધા ખાતર નાખવા. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થઈ ગયા. હાલો બધા ખાતર નાખવા.
તમારે બેને નથી નાખવાનું, કેમ કે નાના છોકરા હોય એને ન નખાય. અને અમે આજે ત્રણે બેનું એ પીળું પીળું પહેર્યું છે. બધાને થઈ ગયું છે સેમ ટુ સેમ. અમે બધાએ પીળું પહેર્યું છે અને ધરતીમાં એ લીલી સાડી પહેરી લીધી. કટોરું લઈ લેવું મારું.
મને વગાડું કે હું
તને કટોરું રાખતા નથી આવડતું. અને આપણે કટોરું લઈને તો ખાતર ના નખાય, પણ આપણે ધોઈ નાખવું છે, કેમ કે આપણી પાસે ડોલ નથી નાની અને મોટી ડોલ છે એ આપણીથી ન ઉપડે, એટલે આપણે કટોરું સારું જ છે. જો આગળ આ કેરા આપણે ખાલી હતા એ તમે આગળના વિડીયોમાં જોયું હતું. એમાં આપણે ગાજર નાખી દીધા છે અને આખી ઠેલી ગાજરને નાખી દીધી છે. એટલે જો આપણે ખાલી પડી છે, આપણે નાખ્યા તો નથી પણ આપણે વાયા છે, એટલે ઉગી જાય ત્યારે જોવા આવશું આપણે. અને જો ગાજરમાં પાણી પણ જઈ રહ્યું છે. અને અક્ષિતા અને રીધુ તો હાથ ધોવા માંડ્યા. મારે તો હજુ ખાતર નાખવાનું છે એટલે હાથ નથી ધોવા. આ થેલી અહીંથી આપણે લઈ લેવી.
અક્ષુ ને રીધુ થઈને ઓલી બાજુ ઠેલી લઈ જાય છે અને આપણે આમાં લઈ લીધું છે ખાતર કટોરામાં. મને તો એમ થયું કે આ બાજુ નાખવાનું છે, પણ આ બાજુ નાખાઈ જશે અને ઓલી બાજુ નાખવાનું છે. એટલે જો આપણે કટોરામાં લઈ લીધું અને મસ્ત મસ્ત ખાતર છે, દાણાવાળું, ખાવાના દાણા નહીં હો. અને મમ્મી પણ ખાતર નાખવાની છે, એટલે ડોલ ભરી લે મમ્મી. અક્ષિતા, એનું રમત ન હોય હો. લાવો ખાતર.
અમે ખાતા નથી.
ખાવાનું નહીં તોય લાવો. આપણે અહીંયા છાંટવાનું છે, એટલે અહીંયા આપણે મૂકી દીધી છે ઠેલી. અને જો હવે આપણે છાંટવી ખાતર, આ કેરામાં છાંટવાનું છે, બાકી છે. એટલે જો આપણે આમાં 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 ખાતર છાંટવાનું. બીજી તારે ન શકાય. મમ્મી, મને ખાતર નાખતા આવડી ગયું. જો છાંટવીને એમ જ આપણે ખાતર નાખવાનું હોય.
જીરું સાટતા આવડી ગયું છે.
મને તો જીરું સાટતા આવડે જ છે. રીધી તો પડી ખતમ ગઈ. મમ્મી, આ રીતના ખાતર નાખવાનું હોય ને.
હાલવા દો, સરસ આવડે છે નાખતા. બધા એમ નાખીને આવજો ઘરે.
હો, બધાયમાં તો અમે ક્યાંય નહીં નાખી, પણ અમે તો કાળદાના વલ્લામાં આવી એટલે બોર તો ખાવાને દે, એટલે બોર ખાઈને તો આવશું જ તે. રીધી આગળ ન રહેવાય,
પાછળ રહેવાય.
હવે આપણે કટોરામાં ખાતર ખૂટી ગયું એટલે પાછું ભરવા જવું પડશે. અને ભૂમિ પણ આવી ગઈ છે ને, એટલે બોર ખાતી છે ક્યાંક. શનિવાર છે એટલે કાંઈ આપણે ઘરનું બધું કામ તો ન કરવાનું હોય બહુ, એટલે શનિ રવિમાં જાઓ. હવે તો આપણે ભીંજા નહીં આવે, કેમ કે મમ્મીને એને પપ્પાના તાર બાંધી દીધા છે. અને હવે તો આપણે લાયન નહીં કાપે. અને મમ્મી, અહીંયા તો જો આવડા આવડા બોર છે, મોટા બોરની તો નથી ને આ બોરડી. મમ્મી, આ એક બોર પાકી ગયું છે, એ મેં તોડી લીધું. હવે જેવી આપણે કેટલું ગળ્યું છે, થોડું મોટું બોર છે, બહુ મસ્ત છે. હજી બોર તો આ બહુ નથી પાક્યા, અને જો હજી તો કાસા છે અને કેવડા મોટા બોર છે.
પહેલાં તો આપણે વાળા બાંધવા હોય ને એટલે જો આ રીતના આપણે થાંભલા ખોડી દેવાના અને આપણે જો આ લબરિયા પણ લગાડવા પડે એટલે વાળા સીધા રહે અને બહુ હલે પણ નહીં. અને અક્ષિતાની જોવો ઠેઠ પણ બોર ખાવા વહી ગઈ, ખોટી લઈને ખેરે છે. અને આપણે અહીંયા બોર તો ક્યાંય નથી પાક્યા બહુ, ઓલ બાજુ તો આપણે જશે પચાસે. રીધુ, બધા વીણી નો લેતા, મારે વીણવાના છે.
ભૂમિ દીદી તો જો સ્વેટર પહેરીને આવી ગઈ છે.
વીણ લેવા જા. ભૂમિ દીદીને જો જો આપણે મસ્ત મસ્ત પાણી થઈ ગયું છે ચાલુ, ક્યારનું થઈ જશે અને અડધું પાણી તો આપણે પી પણ જશે અડધું પડું. અને અહીંયા તો જવો, અહીંયા તો આપણે ફૂટી પણ ગયું છે, એ ભલે ફૂટું, આ બાજુ પી જાય થોડું. અને આપણે હાંડવું તો નથી, થોડુંક પાણી પી લેવી. પાવડા વગર તો હાથે થોડું કઈ હાથ પગ હારો હાર ધોઈ નાખવી. અસલ ગરમ ગરમ પાણી છે, નાવાનું મન થઈ ગયું. શિયાળો છે ને એટલે ડારમાંથી આપણે મસ્ત ગરમ ગરમ પાણી આવે. ટાઢું આવે પણ આપણે એમ ટાઢ આવતી હોય ને એટલે ગરમ પાણી લાગે. હવે આપણે બહાર નીકળી જવી. હવે આપણે આ બે કેરા ખાલી છે, એમાં કંઈક મમ્મીની સાટવાનું કહેતા હતા, આને નથી ખબર. અને હવે આપણે બોર ખાવા જવું છે, દોડો, નકર બધાય ખાઈ જશે એકલા એકલા. અક્ષિતા, તમે કેટલા બોર વીણા? હા, ચાલો જોઈ આવી. અહીંયા તો જો મમ્મી આખી બવડી પાકી ગઈ ને નાખીને અક્ષિતાને એને વીણાય.
ઠંડી બોવડી છે વીણા.
જો આટલા બધા બે મુઠ્ઠી એક બોર વીણી નાખ્યા, શાખવા તો દ્યો.
નથી દેવાના તમને.
આમ જોઈને આમ કેમ માણ માણ કાંટા ખાઈ ખાઈને વીણા.
તને નથી દેવાના.
માર બેનું નથી.
તો બેનો બેન હોય લ્યો ને
આમ જો બેનું નહીં જો આય કાંટા વાગે કેવા અમને. તો હુંય વીણી લઉં.
તમ તો વીણી લે, ભાગમાં લેવું છે.
ભાગમાં રહેવું છે. હાલો ભાગમાં રહી, હાલો આ બોવડી સાફ કરી નાખી.
Himanshi, આમ ટબ્બા બોવડે થી બોવડી થી નહીં વીણે છે.
જો આમાંથી આપણે આ આખી બવડી પાકી ગઈ છે ને, એમાંથી વીણી લેવા છે નહીં અક્ષિતા?
અમે આ ચા નાખવી.
એ તમે ખાઈ ન જતી હો. આ બવડી તો બહુ ગળી છે.
Himanshi, તે સાખેલી છે?
હા, તો જીજી અને ભૂમિ પણ હાલે આવે છે. ભૂમિ નહીં, ભઈલો ભૂલાઈ ગયું. અને આ બોવડીમાં છે ને આપણે પોર અહીંયા ભાગ્યું રાખ્યું હતું ને, આ પોર આપણે અહીંયા જીરું વાવ્યું હતું આ પડામાં કાળુદાન એના, એટલે આપણે અહીંયા આ બધી બોવડીઓ સાખેલી છે અને કાળુદાન ઓલામાં બધી બોવડીઓ ગળી છે.
આવ
એટલે મને ખબર છે કે કઈ કઈ ગળી છે અને કઈ કઈ ખાટી છે.
કઈ કઈ ખાટી Himanshi, ખાટી હોય ને પછી અમને કહેજો હો.
હો.
Himanshi, આ બોડી પાકલ પાકલ છે, ખાટી છે કે ગળી?
એ બોવડી ગળી છે.
એ પવન આવ્યો, ઘડીક નવી નાય બાપા.
કાંટા વાગી જાય નહીં અક્ષિતા?
હા, હાચી વાત છે તારી.
બોવડી હલે એટલે આપણને વાગે કાંટા, અને રીધિને જો કાંટા વાગે ને એટલે રાયડું નાખે છે. અમે આઘા બોર વીણવા જાવી ને ત્યાં તો કોઈને લઈ ન જાવી, કેમ કે આપણે કાંઈક આવ્યું હોય તો અક્ષિતાને એને બીક લાગે, એટલે એને કાંઈ ન લઈ જવી. અને હું, ભૂમિ અને જીગી ફઈ ત્રણ જ જવી.
કેમ કે તને ઝાંઝુ દોડી એટલે
અને અહીંયા જો ચકલીનો માળો છે.
રીધિ કેટલા વીણા? મેં તો હંધાઈ વીણા, તે કાંઈ નથી વીણું હજી. અક્ષિતા, આપણે આખું જબલું ભરવાનું ખબર છે?
કાંઈ દેખાતું તો નથી આમાં. જો છે મસ્ત માળો, પણ કાંઈ દેખાતું નથી આપણે. અને આપણે જેમ અક્ષુ એન રીધુ એન મેં કપડા મેચિંગ કર્યા ને, એને પહેલા એન જીગી ફઈએ બે કપડા મેચિંગ કર્યા. તમે બોટ ખાવા આવ્યા જીગી ભાઈ?
હા,
આમાં મધ છે હો, આમાં કોઈ જાતા નહીં.
ખબર છે. આવા બોલ
મમ્મી, આ ટબ્બા બોર વાળી બવડી છે, જો કેવડા મોટા બોર છે આમાં ત્યાં.
Himanshi, માહિતી નથી વીણાતા.
તો બધાય બોર ખાવા બોર નો અડવા
કે દીકુ કે તો
બધે બોલો ખાવા.
દઉં. અને આપણે છે ને બપોર પછી આપણે તોરણિયામાં બોર ખાવા જવાનું છે, એનો વિડીયો પણ તમને મળી જશે. નહીં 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 વિડીયો આવે, કેમ કે ના આપણે નથી જવાનું, મમ્મીએ ના પાડી, કેમ કે ના આવે છે સિંહ, ના એકલું ન જવાય.
હમણાં હું પડી.
અને પપ્પા ન રહેશે ત્યારે હારે આવશે એવું મમ્મીએ કીધું. અને જો મમ્મીને હવે ખાતર નાખવાનું છે, એટલે જો મમ્મી ખાતર નાખવા વહી ગઈ છે.
અને આપણે પણ જોવાનું છે કે મમ્મી કેમ ખાતર નાખે છે. જો મમ્મી આ ખાતર નાખે છે, એમ આપણને તો નથી આવડતું બહુ સારું, અને મમ્મીને તો બહુ સારું આવડે છે ખાતર નાખતા, એટલે છે ને આપણે મમ્મી પાસેથી થોડુંક શીખી પણ લેવું છે. જો કેમ ખાતર નાખે છે ઝડપીથી, આપણીથી એમ તો ઝડપી ન નખાય. ઘડીક વારમાં તો શેઢો આવી ગયો, એમ આપણે ઘડીક વારમાં તો શેઢો ન આવે. અને જો મમ્મી કેટલું ઉતાવળેથી નાખે છે, એમ આપણીથી ઉતાવળે તો નખાય જ નહીં. હવે એક કેરામાં આપણે સટાઈ ગયું અને હવે મમ્મી બીજા કેરામાં નાખે છે. જો ઘાયે ઘા એક કેરો ઉતરી ગઈ અને બીજો કેરો નાખવાનો ચાલુ પણ કરી દીધો. અને આપણે પાળે હાલ્યા જઈએ છીએ, કેમ કે આપણે ઘઉં ન ભંગાય. નહીં મમ્મી? જો અહીંયા તો ક્યાંક ક્યાંક સસલા ઘઉં પણ ખાઈ જશે. જો આવું થઈ ગયું છે. અને આપણે ક્યારેક ક્યારેક તો સસલા અહીંયા આવી જતા હશે, કેમ કે આપણે ઘઉં થોડા થોડા ખાઈ જશે. જંગલ જેવું છે આપણે, એટલે સસલા તો અહીંયા રહેતા જ હશે. નહીં મમ્મી? બોરડીના ઝાડામાં રે. અને જો ઘડીક વારમાં તો બીજો સાહ પણ ઉતરી જાય. અને મમ્મીની આમ ખાતર નાખે છે, એટલે આપણે અહીંયા ઘડીક બોર ખાઈ લેવી. અને આ એક બોરડી છે ને બહુ ગળી છે, એટલે આમાં આપણે બોર ખાવાની બહુ મજા આવી જશે. તાપ લાગે છે અને તડકો ખૂબ જ છે, એટલે હવે આપણે વાડીએ વહી જવાનું છે. અને બાએ આજે જમવામાં દાળ ભાત અને વાલનું શાક અને મસ્ત મસ્ત છાશ અને ગરમા ગરમ રોટલી. આપણે ક્યારેક ક્યારેક આપણે શનિવાર હોય ને ત્યારે આપણે સારું સારું જ ખાવાનું હોય, અને રવિવારે તે કેમ કે આપણે રવિવારે બે દિવસ ઘરે બપોરે હોય એટલે બધા હારે જમતા હોય, એટલે બહુ મજા આવે ખાવાની. પછી તો અમે સારે બેન વહી જઈ નિહાળે, એટલે મમ્મીની સાર હોય મોટા મોટા અને એક ભેળો, એટલે મમ્મીની કે દાળ ભાત ને એવું બહુ બનાવતા ન હોય. અમે જ્યારે ઘરે હોય શનિ રવિમાં ત્યારે બનાવે. તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ ભૂલતા જ નહીં. તો તમે પણ ઘઉંમાં ખાતર ન નાખ્યું હોય તો નાખી દેજો. Bye bye.